જે સાધક પરમાત્માનું અખંડ ચિંતન કરવા ઈચ્છે છે તેમની બુદ્ધિ અતિ વિશુદ્ધ હોવી જોઈએ. અહીં વિશુદ્ધિનું તાત્પર્ય છે કે જેની સ્મૃતિ રાખવી છે તે પ્રસ્તુત વિષયવાળી બુદ્ધિ અર્થાત તેમાં કેન્દ્રિત થયેલી હોવી જોઈએ અને એ બુદ્ધિ
ટોટલ ફોકસ હોવી જોઈએ, ટોટલ ફોકસ, તો એને વિશુદ્ધ બુદ્ધિ કીધી. બુદ્ધ્યા વિશુદ્ધયા યુક્તો.
અહીં વિશુદ્ધિનું તાત્પર્ય છે કે જેની સ્મૃતિ રાખવી છે તે પ્રસ્તુત વિષયવાળી બુદ્ધિ અર્થાત તેમાં કેન્દ્રિત થયેલી હોવી જોઈએ અને એ બુદ્ધિ આ સમગ્ર વિષયથી રહિત, સંશય અને વિપર્યયથી રહિત હોવી જોઈએ. પોતાનો લક્ષ્ય સંબંધી વિવેક સાફ સાફ હોવો જોઈએ.
એમાં હેઝિટેશન હોય, એમાં એને ડાઉટ હોય તો હરખું ન કરી શકે. એટલે એ નક્કી જ હોય કે આ જ છે, બીજું કાંઈ નહીં, તો એ સ્મૃતિ કરી શકે. એને પહેલાં જ મૂળ પ્રાપ્ય વસ્તુમાં જ ડાઉટ હોય તો એમાં નિષ્ઠા પરાનિષ્ઠા ન આવે. એવું કીધું આમાં, એવું કીધું ને કે પરાનિષ્ઠા, એમ આગલા શ્લોકમાં કીધું. કૌંતેય નિષ્ઠા જ્ઞાનસ્ય યા પરા, જે અભ્યાસ કરવાથી પરાનિષ્ઠા પ્રાપ્ત થાય. એટલે એમાં એને ડાઉટ ન થવો જોઈએ કોઈ પણ વાતે, કોઈ કરાવે તો પણ ન થવો જોઈએ. સાધનમાં ને સાધ્યમાં બેયમાં. સાધનમાં પણ એને હેઝિટેશન હોય કે આ મને પાર ઉપાડી ઠેઠ મહારાજ પાસે લઈ જાય કે નહીં લઈ જાય, જો એવું એને ડાઉટ હોય તો એટલું બધું ન થાય, થોડું થોડું થાય.
અહીં વિશુદ્ધિનું તાત્પર્ય છે કે જેની સ્મૃતિ રાખવી છે તે પ્રસ્તુત વિષયવાળી બુદ્ધિ અર્થાત તેમાં કેન્દ્રિત થયેલી હોવી જોઈએ અને એ બુદ્ધિ આ સમગ્ર વિષયથી રહિત, સંશય અને વિપર્યયથી રહિત હોવી જોઈએ. પોતાનો લક્ષ્ય સંબંધી
એટલે મહારાજે બે વાના કીધા. એક તો ભગવાનના માર્ગમાંથી પડે છે એ શેણે કરીને પડે છે કે આ જીવ છે એ અમાવસ્યાના ચંદ્રમા જેવો હોય, અને જ્યારે એને ભગવાનનો નિશ્ચય થાય એટલે વધતો વધતો ભગવાનની જેમ જેમ ઉપાસના કરતો જાય એમ વધતો વધતો પૂર્ણિમાના ચંદ્રમા જેવો થઈ જાય. પછી એમાંથી પડે છે એ ક્યાં રીતે પડે છે?
અને જો એને કંઈક વાંધો આવ્યો તો એ વળી પાછો અમાસ જેવો થઈ જાય. એટલે કાં તો કામ ક્રોધાદિકથી પડે છે અને કાં તો ભગવાનમાં ડાઉટ હોય તો પડે છે. ભગવાનમાં કાંઈ, ભગવાનના ચરિત્રમાં કાંઈ સંશય થયો, ભગવાનના વ્યક્તિત્વમાં કાંઈ સંશય થયો તો પણ એ પછી ડાઉન થઈ જાય. અને ભગવાનના ચરિત્રમાં કાંઈ સંશય ન થયો પણ કાંઈ માલિપાથી ઉગ્યા કામ ક્રોધાદિક તો પણ ડાઉન થઈ જાય. કામ ક્રોધાદિક છે એ નાસ્તિકતાના હેતુ છે. દેહાભિમાન, કામ ક્રોધાદિક એ કોઈ પણ અંતરશત્રુઓ છે એ નાસ્તિકતાના હેતુ છે, એટલે પડવાના હેતુ છે. એમાંથી પડે ગમે એમ કરીને, આજ નહીં તો કાલ મહારાજ એવું કીધું છે. એને દેહ બુદ્ધિ છે એ જ પડવાનો હેતુ મહારાજે તો કીધું.
પોતાનો લક્ષ્ય સંબંધી વિવેક સાફ સાફ હોવો જોઈએ.
એટલે એમાં સંશય ન હોવો જોઈએ, ભગવાનમાં સંશય ન હોવો જોઈએ. ભગવાનમાં સંશય ક્યારે ન થાય?
પોતામાં ખામી ન હોય ત્યારે.
શ્રદ્ધા હોય જોઈએ, એને શ્રદ્ધા હોવી જોઈએ. કાલે અમારે ભણવામાં આવ્યું હતું કે રામાનુજાચાર્યજી છે અને બ્રહ્મસૂત્ર છે, એમાં ભગવાનને અનુમાનથી સિદ્ધ થાય એવા ભગવાન નહીં, પણ
બ્રહ્મશાસ્ત્ર
વેદની શ્રુતિથી સિદ્ધ થાય એવા ભગવાન જોઈએ. અનુમાનથી ભગવાન થતા હોય તો શું વાંધો? અનુમાનથી સિદ્ધ થાય ભગવાન તો શું વાંધો?
આસ્તિકતા ઊભી ન.
અનુમાન છે એ તો પોતાના અનુભવનું ફળ છે. અનુભવ શું હોય? ભૂયો દર્શને એના વ્યાપ્તિ ગ્રહણમ. મહાનસમાં હોય તો ધૂમ અને અગ્નિ, ચત્વરમાં હોય તો ધૂમ અને અગ્નિ, યજ્ઞકુંડ હોય તો ધૂમ અને અગ્નિ. એટલે ભૂયો દર્શન એના વ્યાપ્તિ ગ્રહણમ, એને અનુભવ કયો, બીજું કયો, વ્યાપ્તિ કયો બીજું. એટલે અનુભવનું ગ્રહણ કર્યું હોય તો એને વાંધો આવે ખરો. પણ કોકના વચનમાં, ગોપાળાનંદ સ્વામીના વચનમાં શ્રદ્ધા રાખી હોય, ગુણાતીતાનંદ સ્વામીના વચનમાં શ્રદ્ધા રાખી હોય તો એને વાંધો જ ન આવે. એ કોઈ ડગવાનો સવાલ જ ન રહે.
શાસ્ત્રમાં શ્રદ્ધા રાખી હોય તો વળી શાસ્ત્રના અર્થ કરવામાં ફેર પડે ક્યાંક. પણ આ મોટા પુરુષોના વચનમાં શ્રદ્ધા રાખી હોય તો એને ભૂયો દર્શનની જરૂર ન પડે. ભૂયો દર્શનમાં વળી ક્યારેક વાંધો આવી જાય, ઊંધું પકડાઈ જાય, આમાં ન થાય. એટલે યોગથી સિદ્ધ થતા હોય એવા ભગવાન પણ નહીં, અનુમાનથી સિદ્ધ થતા હોય એવા ભગવાન પણ નહીં. ભગવાનના સ્વરૂપનો નિર્ણય કોને આધાર કરવાનો? તો કે ભાઈ અનુમાનને આધારે નહીં કરવાનો. યોગ ધ્યાન કર્યું ને એને દેખાણા એમાં, એને આધારે નહીં કરવું. શું કરવા?
લિમિટેડ થઈ ગઈ.
અને ધ્યાન તો એ અહીં પેલા નાખી હોય એ જ દેખાય છે, બીજું કઈ નથી દેખાતું. એમાંથી કઈ બીજું કઈ આવો ઓરિજિનલ આવી જાય એવું ન હોય. એમ આપણે પેલા સાંભળ્યું હોય, પછી આંખું બંધ કરીને એને યાદ કરીએ, કે દર્શન કર્યા હોય તો એને યાદ કરીએ. તો એને સાંભળ્યું છે એ બરાબર જ છે કે ખોટું છે એ શું ખબર પડે? આણે માની લીધું છે કે બરાબર છે, એટલે એમ નહીં કે આવા પુરુષો એ બતાવેલા હોવા જોઈએ. પછી એની વા મહેનત કરવાની, પછી એની વા અનુભવ લગાડવાનો, એમાં કઈ વાંધો નહીં, પણ એ ખીલો ખાવા નહીં દેવાનો, તો એને નિશ્ચય થાય, નહીં તો નિશ્ચય રહે નહીં. પોતાની અનુભવથી કર્યો હોય, પોતાના ધ્યાનમાં દેખાણું હોય, ક્યારેક ક્યારેક કોકને સપનામાં દેખાય, કોકને ઊંઘમાં દેખાય, એવું થયું હોય તો એનો બહુ આધાર રાખવો નહીં. જો એ ઓલા વસ્તુની પુષ્ટિ કરે તો કઈ વાંધો નહીં. ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી એમ કહેતા હોય કે સ્વામિનારાયણ ભગવાન એવા છે, પછી આપણને એવી અનુભૂતિ થાય તો કઈ વાંધો નહીં. પણ અનુભૂતિનું કઈ ઠેકાણું નથી. ક્યારેક ઊંધી અનુભૂતિ થઈ જાય, ક્યારેક ઊંધી અનુભૂતિ કરાવનારા બીજા કોક હોય, મિત્રો થઈ ગયા હોય તો એને ઊંધી અનુભૂતિ કરાવે કે જો કે આ ઓલે પણ જો, અહીંથી જો, અહીંથી આમ આવે, જુદો વ્યૂ આવી જાય. એટલે જુદો વ્યૂ આવી જાય તો એનો નિશ્ચય તૂટી જાય. એટલે એકને આધારે જ નિશ્ચય કરવાનો, આ બધાને આધારે નિશ્ચય કરવાનો, તો એનો નિશ્ચય કોઈ દી જાય નહીં. શ્રુતિઓને આધારે કર્યો હોય કે શ્રુતિ તુલ્ય પરંપરાને આધારે કર્યો હોય તો એનો નિશ્ચય કોઈ દી તૂટે નહીં.
પવિત્ર પરંપરા છે એ શ્રુતિ કરતા પણ એક ડગલું આગળ છે એવું છે. અવિગત શિષ્ટાચાર શ્રુતિ તુલ્ય છે, એટલું જ નહીં, શ્રુતિથી એક ડગલું આગળ છે. અવિગત શિષ્ટાચાર હોવો જોઈએ, અવિગત પરંપરા હોય જોઈએ. અવિગત એટલે વિગિત એટલે નિંદિત, અશુદ્ધ. અવિગત એટલે
શુદ્ધ,
વિશુદ્ધ, અનિંદિત હોવી જોઈએ, એમાં ક્યાંય ડાઘ ન હોવો જોઈએ. એવી જે પરંપરા છે એ વેદની શ્રુતિથી એક ડગલું આગળ છે એવું મુક્તાવલીમાં લખ્યું છે. શું કરવા? કારણ કે વેદની શ્રુતિ મળતી નથી તો એ તો ક્યાંક લુપ્ત થઈ ગઈ છે.
મંગલાચરણ,
વેદની શ્રુતિઓ તો લાખો છે, ઘણી લુપ્ત થઈ ગઈ છે, હાથમાં આવતી નથી. પણ આ બધાએ જે કર્યું છે એને ક્યાંક વેદની શ્રુતિના આધારે જ કર્યું છે, એટલે એ વેદની શ્રુતિ જ ગણાય. એટલે એ બધા નિત્યાનંદ સ્વામી કે સ્વામિનારાયણ ભગવાન આવા છે, કે ગોપાળાનંદ સ્વામી કે ગુણાતીતાનંદ સ્વામી કે સ્વામિનારાયણ ભગવાન આવા છે, એટલે એ અવિગત પરંપરા છે, અવિગત આપત પુરુષો છે, એટલે એ શ્રુતિ તુલ્ય છે. અને એને આધારે નિર્ણય કરે તો એને કોઈ દિવસ ઓલું ગડબડ થવાનો સવાલ જ ન રહે. પોતાનો અનુભવનું ડાપણ કરવા જાય તો ક્યારેક સવાલ થવાનો રહે. એટલે ભગવાનનો નિર્ણય એમ કરવાનો. એટલે આમાં એવું કીધું, બુદ્ધ્યા વિશુદ્ધયા, ડાઉટલેસ, ડાઉટલેસ બુદ્ધિ હોવી જોઈએ. ડાઉટ છે એ ભગવાનના માર્ગમાં પાડનારો છે. મારે જેવું કીધું એનું પૂર્ણિમાના ચંદ્રમા જેવો હોય એટલે મુક્ત થઈ ગયો હોય. પૂર્ણિમાના ચંદ્રમા જેવો હોય એટલે ને કે મુક્ત થઈ ગયો હોય. પણ જો એને ભગવાનના ચરિત્રમાં ડાઉટ થાય તો
અમાવાસ્યા,
મણે ગોથા ખાવા. ગરુડજી હતા એ તો મુક્ત જ હતા અનાદિના એમ, પણ એને ભગવાનના ચરિત્રમાં ડાઉટ થયો એટલે પછી એને કાગ ભૂષણડી પાસે જવું પડ્યું. કાગડાજીને ગુરુ કરવા પડ્યા એમ. કાગ ભૂષણડીજીને ગુરુ કર્યા એને. ત્યારે ઓલું માંડ માંડ હરખું આવ્યું, નકર હરખું ન આવ્યું. એટલે ડાઉટ આવો છે.
શ્રદ્ધા વધારવાના સાધનો કયા કયા? શ્રદ્ધા, ભગવાનમાં શ્રદ્ધા વધારવાના સાધનો.
શ્રદ્ધા વધારવાના સાધનો.
શ્રદ્ધા વધારવાના સાધનો સત્સંગ. એવા મોટા પુરુષો હોય એમાં એનો સંગ, એના વચનોને ધારવા, તો એને શ્રદ્ધા વધે. એને શ્રદ્ધા હોય ને એટલે એના વચન ધારે તો આને હોતે આવી જાય.